સુઈગામ તાલુકાનું સોનેથ ગામ પહેલી વખત સમરસ બનતા ગ્રામજનોમાં ઉત્સાહ. પચરંગી વસ્તી ધરાવતા સુઈગામ તાલુકાના સોનેથ ગ્રામ પંચાયતમાં સરપંચ સહિતની ચૂંટણી હોય ગામના તમામ સમાજના અગ્રણીઓ અને ગ્રામજનો આશાપુરા માતાજીના મંદિરે ભેગા થઈ સર્વસંમતિથી ગામમાં ચૂંટણી ના યોજાય તે માટે ચર્ચા કરી હતી. જેમાં અગાઉની ચૂંટણીઓમાં હારેલા પટેલ સમાજ અને ઠાકોર સમાજના ઉમેદવારોને ગામના વડીલોએ સર્વસંમતિથી સરપંચ તેમજ ડેપ્યુટી સરપંચ બને તે માટે ગ્રામજનોએ સહમતિ દર્શાવતા ચરુડીમાં બંનેના નામની ચિઠ્ઠીઓ બનાવી નાની બાળા પાસે ખેંચાવતા સરપંચ તરીકે ગંગારામભાઈ પટેલ અને બીજી ચિઠ્ઠીમાં ડેપ્યુટી સરપંચ તરીકે ભેમાભાઈ ઠાકોરનું નામ આવ્યું હતું. બાદ ગામના 7 વોર્ડની અંદર સભ્યોની પણ બિનહરીફ વરણી કરી હતી. પહેલી વખત ગામ સમરસ બન્યું હતું. સોનેથ ગામ સમરસ બન્યું એમાં ગામના રાજવી પરિવારના અગ્રણી ભૂપેન્દ્રસિંહ જાડેજા, પૂર્વ સરપંચ રણજીતસિંહ જાડેજા અને યુવા અગ્રણી વિક્રમસિંહ જાડેજા સહિત ગામના તમામ સમાજના આગેવાનોએ આ અંગે પૂરી જહેમત અને એકતા દર્શાવી હતી.
આ ગામ સોનેથ, મારું નામ સોનલબેન વી ઠક્કર છે. અમારા ગામમાં સર્વ ગામજનો એકતા બતાવીને ગામના સરપંચશ્રી તેમજ ગામની આખી બોડી બિનહરીફ જાહેર કરી છે. એ બદલ આખા ગામનો અમારા દિલથી ખૂબ ખૂબ આભાર.
નામ વિક્રમસિંહ પીરુભા જાડેજા છે અને સોનેથ ગામના આખું ગામ ભેગું થઈ અને એકતા બતાવીને બિનહરીફ સરપંચ અને ડેપ્યુટી સરપંચને આખી બોડી બિનહરીફ કરી છે. એ બદલ હું સમસ્ત સોનેથ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સરપંચ અને ડેપ્યુટી સરપંચ અને કોણ કોણ?
સરપંચમાં ચૌધરી ગંગારામભાઈ છે અને ડેપ્યુટી સરપંચમાં ઠાકોર ભેમાભાઈ છે અને સમસ્ત બોડી આખી બિનહરીફ બનાવી છે. એકતા ગામ એકતાના દર્શન કરાવરાયા છે.
ચૌધરી મુકેશભાઈ શંકરભાઈ, ગામ સોનેત. આ તાજેતરની 2025માં જે ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થઈ તેમાં અમારું ગામ સર્વત્ર માતાજીના ધામે એકત્ર થઈ અને બિનહરીફ ચૂંટણી જાહેર કરી અને આખી બોડી આઠે આઠ બોર્ડ બિનહરીફ કરી અને સરપંચ તરીકે ગંગારામભાઈ કરશનભાઈ અને ડેપ્યુટી સરપંચ તરીકે ભેમાભાઈ ઠાકોરની વરણી કરી. એ બદલ સર્વ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર.
જાડેજા રણજીતસિંહ રામસંગજી, ગામ સોનેત. અત્યારે અમે સોનેતમાં દાવેદાર સંપૂર્ણ ગામજનો ભેગા થઈ અને સરપંચ તરીકે ગંગારામભાઈ પટેલ અને ડેપ્યુટી સરપંચ તરીકે ભેમાજી ઠાકોરને સમરસ ગ્રામ પંચાયત કરેલ છે. તાલુકા, જિલ્લા અને રાજ્યમાં એક સમરસતાનો મેસેજ, ભાઈચારાનો મેસેજ આપેલ છે અને આજે અમે સર્વે ગામજનો ભેગા થઈ અને પોતાની દાવેદારી રજૂ કરવા આમ સુઈગામ આવેલ છે.
ભાઈ રવજીભાઈ ઠાકોર, સોનેત ગામના રહેવાસી. અમારું ગામ બિનહરીફ થયું એમાં આખું ગામ રાજી થઈ અને સરપંચ શ્રી ગંગારામભાઈનું નિમણૂક કર્યું અને ડેપ્યુટી સરપંચનું મારું નામ આલ્યું. એટલો મોટો ગામનો આભાર, એટલું અમારું અભિનંદન.
ભારત માતા કી જય, જગત માની જય. આજ રોજ તારીખ 9
9 તારીખ અને સોમવાર અમારા ગામ સોનતમાં એક સરપંચ અને 7 સભ્યના ફોરમ, એક આદિવાસીની સીટ હતી એટલે કોઈ ફોરમ ભરાણો છે નહીં. એના વિશે ગામમાં જણાવે ખૂબ આભાર વિધ અને ગામને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે સોનેત ગામે પહેલો નંબર લીધો. કે અમારા ગામમાં 18 કોમ છે તો ગામે ખૂબ વિશ્વાસ રાખી અને લઈ અને આશાપુરાના મંદિરમાં ભેગા બધા થઈ 18 કોમ ભેગી થઈ અને ગંગારામભાઈને મેં જ નામ આલ્યું. મેં કીધું ગંગારામભાઈ સરપંચ અને ભેમોભાઈ ડેપ્યુટી સરપંચ, બરાબર. પછી બોરુડા ગામ આપણો સાઈડની પાકથી છે, મારા જાગીરનું ગામ છે, બરાબર. અહીંયા જઈને રાતે 1 વાગ્યા સુધી મથી અને બોરુડા ગામને બિનહરીફ કર્યું, સાળેના ગામને બિનહરીફ કર્યું. એટલે મારી પબ્લિકે ખૂબ મારી શરમ ભરી, મારા દાદાની ખૂબ શરમ ભરી. એ વિશે પછી આટલું કહી મારી વાત વિષયમાં છું.
સોનેત ગામના આશાપુરા માતાની જય. સોનેત ગામે આખા બધાએ મળી અને આશાપુરા માતાના મંદિરમાં બિનહરીફ મને અને ભેમાભાઈ ઠાકોરને ડેપ્યુટી સરપંચ તરીકે જાહેર કર્યા તે બદલ ગામનો ખૂબ ખૂબ આભાર. અને ગામને જે કાંઈ અભિલાષા અને આશા અમારા ઉપર હોય છે કે અમને બિનહરીફ કર્યા છે, એટલે જેટલું બનતો જેટલી બનશે એટલી મહેનત કરી અને અમે અમારું ખરા ઉતરવાની પૂરી મહેનત કરી અને ગામનો વિકાસ કરશે બંને જણા મળીને અમે, હું અને ભેમાભાઈ ડેપ્યુટી સરપંચ બંને. અને ગામનો ખૂબ ખૂબ આભાર. કોઈ ભેદભાવ નહીં રાખા, દરેકને માનો કે પોતાના ભાઈચારાના રીતે અમે માનો કે મળીને ગામનું કામ કરશે. આભાર.